50 કરોડ રૂપિયાની સંપત્તિના માલિક સુરતના કિશોર ભજીયાવાલાના નિવાસસ્થાને આજે ફરીવાર આઈટી વિભાગના અધિકારીઓ ત્રાટક્યા હતા અને કિશોરને પોતાની સાથે લઈ જઈને કિશોરની તમામ સંપત્તિ મામલે સઘન તપાસ આરંભી હતી.
સુરતના ફાઇનાન્સર કિશોર ભજીયાવાળાના નિવાસ સ્થાને આવકવેરા વિભાગના અધિકારીઓ આવી પહોંચ્યા હતા અને કિશોરને પૂછપરછ માટે આઈટી ઓફિસ લઈ ગયા. કિશોરને લઈ જતા સમયે મીડિયાએ કરેલા સવાલના જવાબમાં કિશોરે જય જલારામ કહી વાતને ટાળી હતી. આગામી દિવસોમાં સમગ્ર કેસની તપાસ પૂર્ણ થયા બાદ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા રજૂ કરશે તેવી વાત કિશોરે કહી હતી. જય જલારામ શબ્દ સિવાય કિશોર પાસે હાલ કોઈ પણ જવાબ ન રહ્યો હોય તેવું તેના નિવેદન પરથી લાગી રહ્યું છે.
જય જલારામ, જય જલારામ, જય જય જલારામ, જય જલા, ચોક્કસ આપશું. જય જલારામ. આ પતે પછી, આ પતે પછી. જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ. મેં ક્યાં કીધું એવું?
આશરે 1250 કરોડ જેટલી બેનામી સંપત્તિના કેસમાં ઝડપાયેલા કિશોરે જણાવ્યું હતું કે જય જલારામ બાપા બધું સારું કરશે. આઈટીની અને ઈડીની તપાસમાં આગામી સમયમાં પૂરેપૂરો સાથ સહકાર આપવાની વાત પણ કિશોરે કહી હતી.
તમને હેમરિંગ કરે છે આ લોકો?
જય જલારામ.
એ લોકોનો આરોપ તમને પ્રેશર કરે છે?
જય જલારામ.
કિશોરભાઈ, કિશોરભાઈ, બોલો. એમનો
જય જલારામ.
મીડિયા તમને પૂછવા માંગે છે, કિશોરભાઈ.
જય જલારામ. જલારામ બાપા જે કરશે સારું કરશે.
પ્લીઝ, તમે સાથ સહકાર આપશો કે નહીં એમ કહું છું હું તમને, કિશોરભાઈ. પણ તમારે
સીબીઆઈ અને ઈડીના અધિકારીઓ પણ આ કેસમાં તપાસ અને પૂછપરછ કરી રહ્યા છે, ત્યારે આઈટીના અધિકારીઓ દ્વારા ફરી કિશોરને લઈને શું તપાસ કરવામાં આવી તે વિષય ટોક ઓફ the town બની ગયો છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.